ભાવનગરમાં આખલોલ જકાતનાકા ઇન્દિરા નગરમાં રહેતા રામજીભાઈ કાનજીભાઈ ડાભીએ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે બે અજાણ્યા શખ્સો મળ્યા હતા અને રામદેવ પીરના ભગત હોવાની ઓળખ આપી હતી અને વાતચીત દરમિયાન તમારા પર મેલું કરાવેલું છે, તમારા પરિવારમાં ત્રણ જણા ગુજરી ગયા છે અને શ્રાદ્ધ પહેલા વિધિ નહીં કરાવો તો ચોથાનો વારો છે, વિધિમાં કેટલો ખર્ચ થાય તેવું પૂછતા સામાન્ય ખર્ચે બતાવેલ. અમે ત્રણેય મારા ઘરે ગયા અને રામદેવ પીરની જે વસ્તુઓ લાવવાની હતી તે માટે મારા પુત્રએ તે બંનેને રોકડા બે હજાર બસો ચાલીસ આપ્યા. આમ વિવિધ વાતો કરીને અમને વિશ્વાસમાં લીધા અને તે બંને કહેતા ગયા તે મુજબ કરવા લાગ્યા. તેમણે હાથ રૂમાલ પાથરીને આમાં જે વસ્તુ મૂકો તે મંદિરમાં મૂકવાની છે. મારા પુત્ર પાસેથી નિવેદના દસ હજાર ચારસો મુકાવ્યા. પુત્રવધુએ કાનમાં પહેરેલા સોનાના બુટિયા પણ રૂમાલમાં મુકાવ્યા અને તે બધું લઈને જતા જતા કહેતા ગયા કે કોઈને કહેતા નહીં, જો કહેશો તો મેલું પાછું આવશે અને જેસરવાડીમાં રામદેવ પીરનું મંદિર છે ત્યાં દર્શન કરવા આવજો. આમ કુલ રૂપિયા ઓગણીસ હજાર આઠસો ચાલીસ ઓળવી જઈ ઠગાઈ કરેલ હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરીને લાઠી ગામે રહેતા ભૂપતભાઈ સુરાભાઈ ધાધલ અને નરેશભાઈ બચુભાઈ ડાવાણી નામના બે આરોપીઓને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.